નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી ઉભારું કરીશું નજર આજના સમાચાર પર ડભોઈથી ડભોઈ તાલુકાના ઢોલાર ગામે મણકરવાસ દેવ નદીના કિનારે ભિખટ ધસી પડતા મોટાપાયે ધોવાણ થયું છે છેલ્લા બે વર્ષથી દેવ નદી મોટાપાયે ધોવાણ થઈ ચૂક્યું છે મણકરવાસમાં રહેતા પચાસ ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી વણકરવાસના છેડે મોટા પાયે જમીનનું ધુવાણ થયું હોય બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાની સંભાવનાઓ જણાઈ રહી છે ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા ડભોઈ તાલુકાના પંચાયતમાં પણ ટીડીઓને રજૂઆત કરી છે અને સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી વહેલામાં વહેલી તકે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે રાત્રિ દરમિયાન કોઈ બાઇક ચાલક કે ફોર વ્હીલર ચાલક આ ખીણમાં ખાબકી શકે તેમ છે દોઢસો ફૂટ ઉપરાંત જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે દેવનદીના કિનારે સંપૂર્ણ ધોવાણ થઈ ચૂક્યું છે તો વહેલી તકે સરકારી તંત્રના અધિકારીઓ જાગે અને સંરક્ષણ દિવાલ બનાવે તેવી ગ્રામજનોની માંગ છે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તો શું કોઈ મોટી જાનહાની થશે ત્યારે તંત્ર જાગશે કે પછી આ ગ્રામજનોનો નિકાલ સરકારી બાબુઓ વહેલામાં વહેલી તકે લાવે તેવી માંગ ઉઠવા પામી છે આવું ગ્રામજનોમાંના

બાંધકામ માટે કે જે લગભગ ત્રીસથી પાંત્રીસ ઘરની વસ્તી છે ત્રીસથી પાંત્રીસ ઘરની વસ્તીને આ જોખમકારક છે નદીનો પૂર આવવાથી નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે હવે સાહેબ શ્રી તાલુકા તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુના લોકોને અત્યારે જે કંઈ આ જે અવર અમારા છોકરા નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા હું કોઈ સમય અમારો એવો હતો નહીં અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વ્યક્તિ કોઈ ટાઈમ આપી નહીં આપતા છોકરોને સાચવવાનો મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા કોઈ પણ સંજોગે કોઈ બી કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને આ કામ કરી આપવા અમે નમરે વિનંતી કરીએ છીએ અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમુને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા ઉપલા અધિકારીઓની રહેશે હું ઢોલા ગામનો વતની છું ને મારું નામ વંકર ધનજીભાઈ હરજીભાઈ છે અમારે સાહેબ એક જ વસ્તુ છે કે અમારે જે આપણે નદીની અંદર ચોમાસાની અંદર જે પૂર આવ્યું તો અમારા જે પૂરની અંદર જે અમારી દીવાલ આ જે નદી કિનારો છે અમારું ધોવાણ વધારે પડતું થઈ જયેલું છે બીજું કે અમે જે ધોવાણ થયું તો એને અમે સરપંચ સી અને આપણા ટીડીઓની અંદર તાલુકા પંચાયતની અરજી કરેલી છે કે ભાઈ અમારે એક સુરક્ષા દિવાલ બનાવી આપો અમારા ઘરોની નજીક છે કે આ આ ઈજું છે ધોવાન તો અમારા બીજું કે અમારા જે નાના છોકરાઓ છે ને જે મોટા વડીલો છે તો એકદમ કોઈ આ બાજુ આવી જાય એને જાનહાની થાય તો એની જવાબદારી કોની તો અમારી સરપંચ સી ને ટીડીઓ સાહેબ ને એક જ બને છે કે જેમ બને આમ જલ્દી અમારા દિવાલ બનાવી આપો કે ગમે તે કરો હમ આટલું નિરાકરણ લાય આપો અમે અરજી કરી હા અમે અરજી કરીએ પેલા બે અઢી વર્ષ પેલા અરજી કરેલી છે પણ હવે જે પાણી આવ્યું એમાંય વધારે પડતું ધોવાણ થઈ ગયેલું છે તો અમારા સરપંચ ને અમારા જે ટીડીઓ સાહેબ છે એમને એ જ જાણ કરવી છે કે અમારે જેમ મળે એમ અમારે જે એ છે એનું નિરાકરણ લાવો નિકાલ લાવો અમારો અને અમારે પરમાણ ફળ્યું છે અમારે ચાલીસ પિસ્તાલીસ ઘરોની વસ્તી છે અમારી મિનિમમ બસો અઢીસો જન રહીએ છીએ આગળ